નામ મિલાવે રૂપ કો જો જીન ખોજી હોય, જગ સ્વરૂપ મેં બસો, જુદા રહે નહીં કોઈ. કવિની એક કથા છે, વાણી કઈ કથા કઈ. બાપુ એમણે આત્મા વિશે વાત કરી. આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના લક્ષ ચોરાશીની ભ્રમ હેનો થયો છે આપણને. ભ્રમણાને ભાંગવાની વાત કરી, ભ્રમ છે શેનો આપણને? ભ્રમ શેનો થયો છે તે આ ભ્રમણાને ભાંગવી છે. આત્માને ઓળખવો છે, શું કામ ઓળખવો છે આપણે? તો કવિ અહીંયા વાત કરે, ઝાડવા પોતાના ફળ નથી ખાતા, ઉપકારી એના આત્મા. ઝાડવા, હવે એને આપણે એમ કહીએ આ ઝાડવામાં આત્મા છે એમ, ગમે વૃક્ષોમાં આપણે એમ જોતા નથી, આમ જીવિત લાગે ખરું કે વૃક્ષ છે, જીવિત છે, પણ આત્મા ભાવે જોઈએ છીએ આપણે. પશુ પંખીમાં છે, ઝાડવામાં છે, માનવ પ્રાણી, નગર પ્રાણથી બધું જીવાય, એ બધે પ્રાણી છે, આત્માઓ જ છે બધાય. ઉપકારી એના આત્મા. તો અહીંયા વાત આગળ કેમ કીધું ભાઈ, પશુ પંખીને લીધા વાત કરવામાં કે કોયલ કાગને બગલો ને હંસલો, એમ અહીં વૃક્ષની વાતો લીધી કે ઝાડવા પોતાના ફળ નથી ખાતા, ઉપકારી અને આત્મા. હવે આપણે માનવ દેહ મળ્યો છે તો આપણે પોતે પોતે વિચાર કરીએ, આપણે ઉપકાર હેનો કરીએ છીએ? લક્ષ્યમાં રાખી આપણને જગાડે કોણ? આ જીવાત્મા ભાવમાંથી આત્મા ભાવમાં લઈ જાય કોણ? આત્મા ભાવ શું છે આપણે સમજવાનો છે ને. દેહ ભાવ મટાડે આત્મા ભાવમાં કે શિવ ભાવમાં, જીવમાંથી શિવ ભાવમાં. તો રામકથાની અંદર બે વ્યક્તિને જગાડવામાં આવ્યા. વિભીષણને હનુમાનજી જગાડે અને કુંભકર્ણને રાવણ જગાડે.
તો કુંભકર્ણને જગાડ્યો તો મૃત્યુના મુખમાં ધકેલી દીધો, જગાડવામાં અહીંયા આવ્યો. અહીંયા જગાડ્યા હનુમાનજીએ વિભીષણને તો રામનો મિલાપ કરી દીધો. તો કેન્દ્રમાં આપણને જગાડે કોણ? અને પોતે પોતાના આત્માનું અનુસંધાન કરાવી સ્વરૂપ, પોતે પોતાનું નિજ સ્વરૂપ છે કે જુદા રહે નહીં કોઈ. જો સ્વરૂપ હૃદય બસો, હૃદય એટલે હૃદય, હૃદય એટલે કહેવાનો એક ભાવ અને પ્રેમ કહેવા વસ્તુ છે. હૃદય નામની વસ્તુ જે આ જે આત્મિક હૃદય છે એ હૃદય છે ને હકીકતની અંદર. જે યોગી પુરુષની જે આ ખોજ છે કે હકીકતની અંદર હૃદય એ હૃદય એ પ્રેમ વહેવાનું એક નામ છે. આત્મા કેમ જેમ એક નામ છે, આત્મામાં ખોજવા આત્મા ક્યાંય મળતો નથી. આપણે આત્માની વાતો બધાય કરીએ, આત્માની હરેક વ્યક્તિ, યોગી પુરુષો બધાય, મહાપુરુષો, સંતો આત્માની વાતો કરે, પણ આત્મા છે કેવી રીતે એ આપણને કોઈ જગાડે તો. ઝાડવા પોતાના ફળ નથી ખાતા, ઉપકારી એના આત્મા. તો આપણને માનવ દેહ મળ્યો છે, ઝાડવા તો હાલતું ચાલતું નથી, બંધિયાર છે, આપણે સ્વતંત્ર છે, ગમે નથી ગમીને બેહીએ કે આપણે એની પીઠ ઉપર, વૃક્ષના પીઠ ઉપર બેહીએ કે આપણે હાથીની પીઠ ઉપર બેહીએ કે. તો આપણે સૌ પોતે પોતાના સૌ આધારિત જીવન જીવી શકીએ છીએ. એ પરાધીનતામાં છે, પશુ પંખી છે, ઝાડ વૃક્ષ બધા તો ઉપકારી એ ફળ આપણને આપે છે. ત્રણેય ઋતુના તાપ, વર્ષા ઋતુ હોય તો વરસાદ, ઉનાળો હોય તો તાપ, ઠંડી હોય તો શિયાળો હોય તો. હવે આપણે ઉપકાર કરવાનો આપણને ખબર પડે છે કે આપણે કોઈકનો ઉપકાર કાંક કરવો છે, આપણને ખબર પડે ને, વૃક્ષને જ નથી ખબર પડતી. છતાં એ કવિએ એ ગાથા ગાય કે ઝાડવા પોતાના ફળ નથી ખાતા, ઉપકારી એના હાથમાં. તો આપણને એ જ્ઞાન છે, આપણને ભગવાને બુદ્ધિ આપી છે અને એ બુદ્ધિ માનવ બુદ્ધિ, વિકસિત બુદ્ધિ આપણને આપી છે. તો જીવનની અંદર સાર્થકતા શેમાં છે? ઉપકારમાં. વ્યક્તિને ક્યારેય કોઈનો ઉપકાર ભૂલવો ન જોઈએ, જેટલા જેટલા પ્રમાણમાં કર્યો હોય એટલો. અપકાર ભૂલી જાઓ પણ ઉપકાર ભૂલવો નહીં. જીવનની સાર્થકતા આપણને જગાડે સદગુરુ મહારાજ, કોઈ સંતો કા મહાપુરુષો, કોઈ એવા સજ્જન પુરુષો આપણને જગાડે તો આપણે જાગીએ કે હું કહેવા માંગે વાણી. ઝાડવા પોતાના ફળ નથી ખાતા રે ઉપકારી.
આત્મા રે જી. તલાવડા પોતાના નીર નથી પીતા રે ઉપકારી એના આત્મા રે જી. વનમાં રખડતીને મુખે ઘાસ ખાતી, વનમાં રખડતી ને મુખે ઘાસ ખાતી, ગાવલડી પોતાના દૂધ નથી પીતી રે ઉપકારી એના આત્મા રે જી. ગાવલડી પોતાના દૂધ નથી પીતી રે ઉપકારી એના આત્મા રે જી. ઝાડવા પોતાના ફળ નથી ખાતા રે ઉપકારી એના આત્મા. અંગડા ખેડાવતી ને મીઠા ધાન આપતી આંગળા ખેડાવતી ને ધાન મીઠા આપતી, ધરણી પોતાનું અન્ન નથી ખાતી રે ઉપકારી એના આત્મા રે. ધરણી પોતાના અન્ન નથી ખાતી રે ઉપકારી એના આત્મા રે. જાણવા પોતાના ફળ નથી ખાતા રે ઉપકારી એના આત્મા રે. રતન રૂપાને મોંઘા મૂલવાળા, રતન રૂપાને મોંઘા મૂલવાળા, દરિયો પહેરે નહીં મોતીડાની માળા રે ઉપકારી એના આત્મા રે.
દોરીઓ પહેરે નહીં મોતીડાની માળા રે ઉપકારે ના આત્મા રે જી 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 જી. કાગ કે વસંતોને ભાયા, કુંભે જોડી વાળા, કાગ કે વસંતોને ભાયા ભાયા, ખંભે જોડી વાળા, સતત ચાલે છે એ પગ પાળા રે ઉપકારે ના આત્મા રે. સતત ચાલે છે એ પગ પાળા રે ઉપકારે ના આત્મા રે. ઝાડવા પોતાના ફળ નથી ખાતા રે ઉપકારે ના આત્મા રે.